મેં સાહેબ આ સોશિયલ મીડિયાથી જોયું તો ખરા હો કે છોકરીઓ આમ જુઠ્ઠું તો બોલે. હા, મેં જોયું, કારણ કે તમે જો છોકરીઓ ને છોકરીઓ એ તમે જુઓ તો ઇન્સ્ટાગ્રામ હોય ને તો એના ઉપર એમની કેવી આઈડી હોય, રોયલ ક્વીન, પાપા કી ક્વીન. ફેસબુક હોય તો એમાંય પાછી હોય રોયલ ગર્લ, રોયલ ક્વીન, આવી આઈડી હોય. અને આધાર કાર્ડમાં તમે જોયું હોય તો હંસાબેન, હંસાબેન. હા ના, ઇન્સ્ટાગ્રામમાં તમે જુઓ તો ખરા, જેવો હા કેવું નામ હોય પાછું, royal queen, royal girl, royal પાપા કી શેરની, અને આધાર કાર્ડમાં હંસાબેન. રોયલ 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 નામ કહેવાય. બાકી ઇન્સ્ટાગ્રામ પ્રમાણે રોયલ કહેવાય આમ તો જોઈએ. આપણે ગુજરાતમાં કોઈ વસ્તુ ખોવાઈ ગઈ હોય ને તો આપણે પહેલાં બરાબર શોધીએ ને બધું કરીએ ને છેવટે ના મળે ને તો આપણે એમ ના કહીએ કે ભાઈ હજુ શોધો. આપણે બધા શું, આપણે કોઈ વસ્તુ ખોવાઈ જાય ને તો એક જ ડાયલોગ હોય, ઊભો થા તારા નેત જ હશે, જો તારા નેત જ એવું થાય. આપણે શરૂઆતમાં તો પહેલાં ખોળવાની તકલીફ ના લઈ સાહેબ, કે લાવો આમ ખોળીએ થોડું જોઈએ બરાબર મળી જશે. ના, આપણે એવી ખોળવાની તકલીફ નહીં લેવાની. આપણે તો એમ કહેવાનું ઊભો થા ને બકા તાર નેત જ હશે, જો એટલા નેત જ હોય યાર તોય ના જાય હાલ હોતી. ગુજરાત તારું ગુજરાત છો યાર, ના ગોટો કોઈને. તમે તમારું ટુ વ્હીલ લઈને જતા હોય, એક્ટિવા હોય, બાઇક હોય, ગમે તે હોય, તમે લઈને જતા હોય અને ના કરે ના રહે, બરોબર, દરેકના દાડા આવે, કોઈક દાડો પેટ્રોલ પતી જાય. હવે એમ ના કહેતા કે અમારે તો પેટ્રોલ ના પતા, કોક દાડો પતા, ભૂલથી પતા ભાઈ. આપણે આવી વાત કરવી છે એટલે કહેશે ના અમારે તો કે પતા જ ના પેટ્રોલ. હા, તમારે ના પતા, પણ સપોઝ વિચારી લો કે કોઈક દિવસ તમે ટુ વ્હીલર લઈને જતા હોય ને તમારે પેટ્રોલ પતી ગયું, બરાબર, તો તમારે શું કરવાનું? આગળના ટાયરની પાછળના ટાયરની ગમે તે એકની હવા કાઢી નાખવાની. એટલે કોઈકને કહેતા ફાવો કે ભાઈ પંચર પડી છે એટલે દોરીને જવું છું, બાકી કે હા બાકી તમે એમ કહેશો ને કે મારે પેટ્રોલ પતી ગયું હું દોરીને જાઉં છું, સાહેબ તમારી વેલ્યુ શું હો? તમારા આગળની હવા ધીરે ધીરે કાઢી જ નાખવાની, એ તો પોચ પંપ મારીને પૂરાઈ જાય, પણ પેલી આબરૂ જેલી પછી.
ઓકે. બીજા દેશના લોકો હોય ને, એમના શરીરના બધા રિપોર્ટો કરાવો ને, પૂરેપૂરો બોડી ચેકઅપ કરાવે અને એમના રિપોર્ટમાં કંઈ આવે નહીં તો ખુશ થઈ જાય એમ જબરજસ્ત કે હા, that I am fine, that's fine, હું ઓકે છું ને ફલાણું ઢીકણું ને એમની રીતે બધું સારું સારું કે ચલો ઓકે વાંધો નથી, હું ફાઇન છું એમ. અને આપણાવાળા જ્યારે બોડી ચેકઅપ કરાવવા જાય, શરીરના બધા રિપોર્ટો કરાવે અને જો કોઈ નીકળે નહીં રિપોર્ટોમાં, જો રિપોર્ટોમાં કોઈ નીકળે નહીં તો એમ તો કહેશે જ નહીં ખાસ રિપોર્ટમાં કંઈ નથી, એમ કહેશે કે મારા બેટાને પૈસા પડી ગયા. પણ એના અંદર કશું હતું નહીં કે ખોટા ડૉક્ટરે રિપોર્ટ કરાયા ને કશું હતું નહીં ને પૈસા બગાડ્યા ને હમણાં ખબર હોય અમારા શરીરમાં કશું, અલ્યા પણ કરાયા કરાયા હવે બંધ થા. હા, અમારે એવું કહે જ ના આવે ગુજરાતમાં ને ભારતમાં એવું કહેવામાં જ ના આવે કે ભાઈ હા સાહેબ ફાઇન નથી ફાઇન બધું thank you આભાર તો મળમાં જ ના આવે. અમારે તો એમ જ કહેવામાં આવે પૈસા પડી ગયા. ઓકે. એક જમાઈ એમના સસરા, એમને સાસરું હતું ને ત્યાં ગયા હતા, બરાબર. એમના સાસ ત્યાં સસરાના ઘરે જમવા બેઠા હતા, જમવા બેઠા હતા અને જમાઈ આ વખત તમે જો તો જમવામાં થોડું ઓછું જમ્યા છે. એટલે પેલા એમના જમાઈના સસરાએ પૂછ્યું કે કુમાર કુમાર ગઈ વખત તો તમે આવ્યા હતા એટલે કે ભરપેટ જમી ગયા હતા આમ, અને આ વખત કેમ કે બરાબર કે કોઈ જમ્યા નહીં? એટલે કુમાર શું કહે ખબર છે કે સસરાજી ગઈ વખત છે ને હું એને મૂકવા આવ્યો હતો અને આ વખત લેવા આવ્યો છું યાર, એટલે તમે સમજો થોડુંક મારું. પેલા સસરાજી પાસે એવા હતા ને તો કે હા ઓ કુમાર શાંતિથી જમો, દસી થતા નહીં શાંતિથી જમો. કે તમારું દુઃખ છે હું સમજી શકું છું, એનાથી મોટું દુઃખ મારા જોડે છે. એટલે અમુક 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 છોકરીઓ હોય ને પ્રેમમાં એમના શું પ્રેમનું લેવલ એમનું થોડું વધારે, તો કેવો કેવા ડાયલોગ મારશે એમના છો જે બોયફ્રેન્ડ હોય એના અમે કેવા ડાયલોગ મારશે ખબર છે કે તારા માટે તો હું જીવ આપવા પણ તૈયાર થઈ જઈશ. હવે એવું અમુક છોકરીઓ કહે તો ચાલે, પણ અમુક એવી છોકરીઓ એવું કહે છે કે તારા માટે તો હું જીવ આપવા પણ તૈયાર થઈ જઈશ. હવે શરીરમાં કેલ્શિયમની તો ઉણપ પણ કહે છે જીવ આપવા તૈયાર થઈ જઈશ. કેલ્શિયમની તો ગોળીઓ કરતી હોય બરાબર, લોહી શરીરમાં પૂરું હોય ને કે તારા માટે તો કે જીવ આપી દઉં, બસ મારી બુન નહીં આપતો રવા દે, જીવી ખા શાંતિથી તું પહેલા.
જીવનમાં જ્યારે તમને એવું લાગે ને કે હવે જીવનમાં આપણે એકલા જ છીએ, આપણે કોઈ છે જ નહીં, કોઈ આપણું નથી, કોઈ પોતાનું નથી, બધાને અમુકને એવું બહુ લાગવા લાગતું હોય, બધા એના જ હોય ને તો એમ કહે છે કે અમારે તો કોઈ સજ નહીં કે જીવનમાં હું બહુ એકલો પડી ગયો છું, મારું કોઈ સગું નથી, બધા સ્વાર્થી છે ને બધા આમ છે ને બધા ફલાણા છે ને, અલ્યા કશું ના હોય, તારા મગજમાં વ્યામો છે એટલી દિવસ. પણ તમને એવું લાગતું હોય ને કે મારા જીવનમાં કોઈ છે નહીં, હું એકલો છું, નામ છે ને, આવું ફીલ થતું હોય ને તો તમારે કેવું કરવાનું ખબર છે? રાતના બરાબર રૂમના પડદા બડદા બંધ કરી દેવાના, ટીવી ફૂલ અવાજ ઉપર ચાલુ કરી દેવાની, અને પછી ભૂતવાળું પિક્ચર ચડાવવાનું. તમને પાંચ પાંચ મિનિટ એમ થશે ખાય મારા પાછળ કોક છે. તમે ઊંઘ્યા છે ને તો એમ થશે કે મારા બાજુ કોઈ આવીને ઊંઘ્યું શકે. તમારી <clears throat> સાહેબ જે બધા ભાઈઓ મારો વિડીયો જોતા ને એમને કહું કે તમારી ઘરવાળી તમારા જોડે એનો ઝઘડો થઈ જાય ને, તમારી ઘરવાળીનો તમારા જોડે ઝઘડો થઈ જાય તો તમારે એના જોડે બહુ મગજમારી નહીં કરવાની યાર. તો આ અહીંયાનું અહીંયાનું ફલાણી આ નહીં કરવાના, આ બધું નહીં કરવાના. તમારે તમારા ઘરવાળી જોડે ઝઘડો થઈ જાય એટલે બહુ મગજમારી નહીં કરવાની. અને ઘરવાળીનો તમારા જોડે ઝઘડો થશે ને એટલે ઘરવાળી એમ જ કહેશે કે તમે મને પહેલાં જેવો પ્રેમ કરતા જ નથી. એ આવું ક્યાં એટલે તમારે મગજમારી બિલકુલ કરવાની નહીં. તમારે પાંચસો કે હજાર રૂપિયા કાઢીને આપી દેવાના અને કે ચલ હેડ હવે ડ્રેસ લેવા જઈએ, પ્રોબ્લેમ સોલ્વ એની આવું ચાલે. ખોટું પાંચસો રૂપિયા માટે પાંચ છ કલાક મગજ બગવાડું, ચી મે મે ચી ચી મે મે તમે મને પ્રેમ નથી કરતા, એના કરતા ડ્રેસ લઈ દેવાનો એટલે પતી ગયું બધું. ઓકે. હમણાં છે ને એક બેન એક બીજા બેનને પૂછતા હતા કે મારા ઘરવાળા છે ને, મારા હસબન્ડ, એમની તબિયત હમણાંથી બરાબર રહેતી નથી, બરાબર, એટલે એમનું અમારે હાર્ટનું ઓપરેશન કરાવવાનું છે, તો અપોલો હોસ્પિટલ કેવી રહેશે, એમ કેવી છે ત્યાં સુવિધા ને બધું કેવું છે, અપોલો હોસ્પિટલ કેવી રહેશે, આવું પેલા બેને પૂછ્યું. એટલે પેલી બેન શું કહે કે તમને ખબર કે અપોલો હોસ્પિટલમાં તો કે જવાય જ ના કે. પેલો બેન કે કેમ? કે ના જ જવાય કે ત્યાંની કેન્ટીનમાં કે પંજાબી ડીશોનો સ્વાદનું ઠેકાણું જ નહીં હતું. હા, અમે અમે મારા દીવોને દાખલ કર્યા હતા તે પંજાબી ડીશ મંગાવી હતી, પણ કે એનું જેટલો ટેસ્ટ ખરાબ હતો એટલો ખરાબ હતો. હ પેલી બેન કે મારે મારા ઘરવાળાના હાર્ટનું ઓપરેશન કરાવવા જવાનું છે, તો પંજાબી ડીશો કેન્ટીનની ચાખવા નહીં જવાનું.
ખાલી પેલો બેને સુવિધા પૂછી હતી કે ભાઈ ત્યાંની સુવિધા કેવી છે, અને અમને ચાલુ કરી તમે જોયો તો કહેતો કે પંજાબી ડીશ થોડી મજા નહીં આવતી જમવાની, તારું સારું થાય. લગ્નમાં આપણો કોઈ લગ્ન હોય, કુટુંબમાં લગ્ન હોય, આપણો લગ્ન હોય તો લગ્નમાં બિચારા ફુવા હોય ને આપણો ફુવા, તો ફુવાની છાપ એટલી બધી ખરાબ પડી જાય છે બિચારોની, એટલી બધી ખરાબ પડી જાય છે કે કોઈ લગ્નના કાર્યક્રમમાં ફુવાના બિચારાને માથું દુખતું હોય કે થોડું પેટમાં દુખતું હોય અને શાંતિથી એક બાજુ આમ ખાટલામાં બેઠા હોય ને, તો એ કુટુંબવાળાને તો બધાને એમ જ થાય પાક્કું ફુવો રિહાઈને બેઠા કે પાક્કું કે એમને કોઈ ખોજો પડ્યો લાગે છે કે હા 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 હા. અને એમાં એમનોય વાંક નહીં, કારણ કે મોસ્ટ ઓફ એંસી ટકા ફુવાઓ રિહાવાની ટેવ હોય. કોઈ પ્રસંગ હોય, ફુવા એટલે હું જમાઈ હોય પાછા ત્યાંના, બરોબર? એટલે એમને કરતી તમે પૂછ્યું ના હોય કે એમને બરાબર બોલાય ના હોય તો એમને રિહાવાની ટેવ હોય. એટલે ફુવા ને એની એની વાતથી રિહાઈ જાય. એટલે ફુવાના અમુક વખત તાવ આવતું હોય, માથું દુખતું હોય, શાંતિથી બેઠા હોય ને, તો લોકો તો એની આવું શાકભાજી એમ જ વિચારે પાક્કું ફુવો રિહોણા શકે. એક ભાઈ છે ને, એમની ઘરવાળીને શાકભાજી લાવવા પૈસા આપતા પૈસા આપતા ને તે ઘરવાળી કેવું કરો, હો આપ્યા હોય ને તો હોય હો પતાઈ ના જાઓ, બસો આપ્યા હોય બસો બસો પતાઈ ના જાઓ. એટલે ભાઈને એમ થયું ખારા શાકભાજીવાળાની કમાણી સારી છે એમ. એની ઘરવાળી પૂછે કેમ? કે તું શાક દિવસે દિવસે મોંઘવારી કેટલી વધતી જાય છે, હું તને પેલા સો રૂપિયા આપતો તોય તાર પતી જતા, બસો આપું છું તોય તાર પતી જાય છે. પેલી કે એકચ્યુઅલીમાં એવું નથી, શાક તો બરાબર ભાવે જ મળે છે. તો પેલો કે તારે શું પ્રોબ્લેમ છે? કે પ્રોબ્લેમ એ કંઈ નથી, પણ શું શાક માર્કેટમાંથી શાકભાજી લઈને આવતા મન થોડી પકોડી ખાવા જુએ છે એટલા કે તમે પેલા સો રૂપિયા આપા આપતા તો હું ત્રીસની પકોડી ખાતી, આવા તમે બસો આપો તો હું સાઠની ખાઉં છું, એટલે પૈસા ક્યાંથી બધા ક્યાં કેવા હતા. પેલો કે તારું સારું થાય, હું તો કહું છું શાકભાજીના ભાવ વધ્યા છે, હોય તો શાકભાજી પકોડી એમ જશે. હમણાં મારો ભાઈબંધ છે, એને એના ઘરે બરાબર આમ ઝઘડો થયો હતો, એટલે મારા જોડે આવ્યો, મને કે યાર બબલુભાઈ આજ તો જબરજસ્ત ઝઘડો થઈ ગયો. મેં કીધું કેમ, શું થયું? મન કે યાર મારી ઘરવાળી છે ને, મારી ઘરવાળી. મેં કીધું હા. એને કે મેં કશું કીધું નથી, ખાલી એક નાની વાત છે, એમાં એને ઝઘડો કરી નાખ્યો. મેં કીધું કઈ નાની વાત હતી? મન કે મારી ઘરવાળીને મેં એમ કીધું કે જાડી રોટલી બનાવ, જાડી રોટલી બનાવ. હવે એને વજન પંચ્યાસી કિલો કે નેવું કિલો સાથે એને એના ઉપર લઈ લીધું કે મને જાડી ચમ કીધું તમે. હવે મારો તો કહેવાનો મતલબ એમ હતો કે તું રોટલી જે પેલી પાતલી પાતલી બનાવે છે એ રોટલી જાડી બનાવ, પણ મેં એમ કીધું કે રોટલી જાડી બનાવ, તો એને એને એના ઉપર લઈ લીધો, ઝઘડો કર્યો. હમણાં એક બેન છે, હું એને ઓળખું છું, એને તમે જુઓ ને તો સ્ટેટસ મૂક્યું હતું સવારે આઠ વાગે કે સિંહણ તો એકલી જ શોભે એમ. સિંહણ જેવો ઝીરો પોઈન્ટ પાંચ ટકા ગુણ તો સજ ના પહેલાં તો એના હું દેખાઈ આવે ને યાર, મોણ જ જોઈને દેખાઈ આવે કે આનામાં ગુણ હશે કે નહીં. પણ એને સ્ટેટસ મૂક્યું હતું કે સિંહણ તો એકલી જ શોભે એમ. સવારે આઠ વાગે એને સ્ટેટસ મૂક્યું કે સિંહણ તો એકલી જ શોભે. અને બપોરે દોઢ વાગે કોલેજથી છૂટતો મેં તમે જુઓ ને તો ત્રણ જણીઓની એક્ટિવા ઉપર કોકની જોઈ હી. આવા કોકની એક્ટિવા ઉપર ત્રણ જણો દબાઈ દબાઈ લપાઈ લપાઈ તો બેઠો હોય કે છે સિંહણ તો કે એકલી જ શોભે. વાહ વાહ.
બરોબર છે, બરોબર છે, જય હો.